ખાડો કરી અને પછી વયું જવાનું, પછી આવું કંઈક પતરું હોય એ મૂકી દેવાનું, બાકી રિપેર તો નહીં જ કરવાનું. પછી આમાં ગમે એ પડીને મરી જાય તોય શું અને જીવે તોય શું, એના બાપનું તો કાંઈ જવાનું છે નહીં. હવે આ મેન રોડ ઉપર વહીચો વહીચ બે સાંટા થયા ત્યાં તો આખા રસ્તાને ધાધર થઈ ગઈ. હવે અહીંયા તો અહીંયા તો જુઓ, આ કેવડું મોટું ગુમડું છે, જો છે ને, પતરેથી ઢાંકી દેવાનું, બેરીકેટ આવું ગોતી આવવાનું, મૂકી દેવાના બધી બાજુ એક એક, બાકી હમું નહીં કરવાનું. એ આમાં તો ખર્ચો થાય, પૈસા ક્યાંથી લાવવા હમું કરવાના? હા ભાઈ, આ એરિયાવાળાને કંઈ તમે થોડુંક ભવાઈ મંડળનું આયોજન કરીને ખૈડો કરીને હમો કરાવી લ્યો, નકર આપણા ને આપણા છોકરા આમાં નંદવાઈ જાય છે. બાકી આ તંત્રથી નહીં થાય. હવે એની તો એની તેજુરી ખૂટી ગઈ છે રૂપિયા ખાઈ ખાઈને, શરમ જેવી ચીજ નથી. બોલો, આ જો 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 બંગડીવાળી ગાડી જોઈ, હમણાં પાંખિયું નીકળી જાત બારું, અડધા ઇંચનો અડધા ઇંચનો ફેર રહી ગયો. હા, હિંચકા આવે, કેવડી કેવડી કઈડું હે, અહીંથી પચાસ વખત નીકળવું હે તોય હમું તો નહીં જ કરવાનું. પછી છેલ્લે ઓલું ભૂંગળું લઈને નીકળી જવાનું. હાલો, શું કહેવાય, ફલાણા વેરો ભરી લાવ, ત્યાં આટલી તારીખ સુધીમાં ફલાણા વેરો ભરી જાઓ, ફલાણા વેરા ભરી જાઓ, વેરા ભર્યા રાખો અને ગાડીઓ તમારી રીતે હરવી હાંકવાની. આ ખાડા બાડામાં ગરીને મરી જાય તો આમાં કંઈ કોઈની જવાબદારી નહીં. જો હેને પેશાબ નહીં કરવાનો, કચરો નાખવાનો. જો હેને પેશાબ કરશો તો ફોટો આવશે, બાકી કચરો દિલથી નાખવાનો, મજા આવી જાય. બરોબર? એટલે ક્યાંય પેશાબ કરવો હોય ને તો વિચાર કરવો, નકર આ મોટું મોટું હોર્ડિંગ લઈને હાઇલાઇટ કરશે. પણ જો અહીંયા કચરો નાખવો હોય ને તો અહીંયા બિંદાસ નાખી જવાનો આવીને, તો તમારો કોઈ ફોટો બોટો પાડીને ક્યાંય હોર્ડિંગમાં નહીં રાખે. બાકી આ બધું સહન કરવાનું, મોઢામાંથી બોલો નહીં ને એટલે આ ખાડાના આ બધું સહન કરવાનું ને આ બધું કોઈ કાંઈ હમું કરવા નહીં આવે. જો એ કેવાય હિંચકા આવે ઓલી ગાડીને.
હિંચકા ખાતા ખાતા જાઓ અને મોજ કરો. આમાં તો મોટા ખૈડાની જરૂર છે લાગે છે તો એવું હારે આમ સારું ભવાઈ મંડળ કરી કંઈક આયોજન જાહેર ટૂંકમાં પબ્લિક પ્લેસમાં. જો કેવડો ખાડો, હવે આમાં મોટરસાઇકલનું વ્હીલ આવે શું થાય પોઝિશન? કોઈક માણસ અહીંથી નીકળ્યા હોય, લાટ ખાવા મળે અને શરમ જેવી ચીજ નહીં. રોડના ખાડા ભલે ને આમને હોય તો એ આપણે હમા તો નહીં જ કરવાના, પૈસા ખાઈને મોજ કરવાની. એટલે આવી આવી નોકરી કરાય ભાઈ, આવા કારખાના કરતાં તો આવી નોકરીઓ સારી. શાંતિથી બેસવાનું, દસ વારે એકવાર રોડ બનાવી નાખવાનો. હે ને, આ મેન રોડ ઉપર આવડા આવડા ખાડા થઈ ગયા હે, બોલો. જો છે ને, આને આને હજી એમ કહે કે લે આ ઓલું નગર દરવાજાનો ગેટનો ફોટો પાડીને કે પેરિસ છે. આ કેવી રીતે પેરિસ છે? એટલે ભાઈ એક રસ્તો સારો હોય તો કઈ આ પેરિસ નો બની જાય. પેરિસનો આને દરજ્જો કોને આપ્યો એ ખબર નથી પડતી. આ બધું શરમ થાય એવું. આમ તો જુઓ, આ જૂના બસ સ્ટેન્ડની અંદર બસ જાય ને એ માર્ગ છે મેન. અહીંયા આવડો ખાડો પડ્યો હે ને. ભાઈ આમાં નોકરી આવે તો આમાં ફોર્મ ભરી દેજો, ભલે પાંચ દસ લાખ ભરવા પડે, એક કિડની વેચી નાખજો, બાકી કાંઈ વરસી નહીં. અને આયા કણે પ્રજા બોલવાની નથી. એટલે તમે તમારે પચીસ ત્રીસ વરે એક બે વાર રોડ બનાવી નખાય, બાકી રૂપિયા ખાઈ જવાય.